વર્ષથી ગુમ ભાઈ નાટ્યાત્મક ઢબે મળી આવવાની ઘટના સામે આવી છે. ભાઈ એ ઈ પ્રિઝન પોર્ટલ ચેક કરતા ખબર પડી કે સત્તર વર્ષથી ગુમ ભાઈ સુરતની લાજપોર જેલમાં બંધ છે. નાનો ભાઈ ahmedabadની જેલમાં સહાયક તરીકે ભરતી થતા પોર્ટલ ચેક કરતા ભાઈની માહિતી મળી હતી. મોટો ભાઈ એનડીપીએસના કેસમાં લાજપોર જેલમાં બંધ યુવાનને પરિવાર મળ્યો ત્યારે ફિલ્મી દ્રશ્યો સર્જાયા હતા.
બનાસકાંઠાથી સત્તર વર્ષ પહેલા ગુમ થયેલો યુવાનનું પરિવાર સાથે લાજપોર જેલમાં મિલન થયું હતું. તે વર્ષ બે હજાર એકવીસથી એનડીપીએસના કેસમાં સુરતની લાજપોર જેલમાં બંધ છે. જોગાનું જોગ તેનો સગો ભાઈ જેલ સહાયક તરીકે ભરતી થયો હતો અને તે નિયમિતપણે ઈ પ્રિઝન પોર્ટલ ચેક કરતો હોવાથી તેના ભાઈના સગળ લાજપોર જેલમાંથી મળ્યા હતા. ત્યારબાદ પરિવારજનો તેને મળવા માટે લાજપોર જેલમાં પહોંચતા ફિલ્મી દ્રશ્યો સર્જાયા હતા. લાજપોર જેલનો અંડર ટ્રાયલ કેદી ભરતભાઈ હકમાભાઈ ચૌધરી નાઓએ આશરે બે હજાર છમાં પોતાના વતન બનાસકાંઠા ખાતેથી પોતાના ગામના ચારથી પાંચ મિત્રો સાથે સુરત શહેરમાં ધંધાર્થે ભાગી આવ્યો હતો. સુરત પહોંચીના અઠવાડિયામાં જ તેને ધંધો મળી ગયો હતો. આ સમગ્ર બાબતની જાણ તેણે ફોન મારફત પરિવારજનોને કરી હતી. ત્યારબાદ છ માસ સુધી તેનો એક પણ ફોન આવ્યો ન હતો કે કોઈ સમાચાર પણ મળ્યા ન હતા, જેથી પરિવારના સભ્યોએ તેમની શોધખોળ હાથ ધરી હતી. પોતાના સગા સંબંધીઓ તેમજ સુરત શહેર ખાતે ઘણી શોધખોળ દરમિયાન પણ ભરતભાઈ મળ્યા ન હતા.
અ, સુરત લાજપોર સેન્ટ્રલ જેલમાં ભરતભાઈ કરીને એક આરોપી છે. એ બે હજાર એકવીસથી એનડીપીએસના ગુનામાં અ, લાજપોર સેન્ટ્રલ જેલ ખાતે બંધ છે. આ ભરતભાઈ બે હજાર છમાં જ્યારે ત્યારે એની ઉંમર લગભગ પંદરથી સોળ વર્ષની ઉંમર હતી ત્યારે એનું મૂળ વતન બનાસકાંઠા છે અને બનાસકાંઠાથી અ, ઘર છોડી અને એકલો નીકળી ગયો હતો અને પછી પરિવારના કોઈ જાતના સંપર્કમાં નહોતો. એના પરિવારે પણ એનો કોન્ટેક્ટ કરવા પ્રયત્ન કર્યો પણ કોઈ પણ જાતનો એનો સંપર્ક થયો નહોતો. સત્તર વર્ષે એક વિખૂટા પડેલા પરિવારનું અહીંયા મિલન થયું અને લાજપોર જેલ ખાતે ખૂબ જ ઇમોશનલ આખું વાતાવરણ થઈ ગયું હતું. એટલે ઈ પ્રિઝન પોર્ટલના માધ્યમથી દશરથભાઈએ પોતાના ભાઈની માહિતી મેળવી અને ખબર પડીને અહીંયા અ, એ રીતે મુલાકાત થઈ.
બીજી તરફ ભરતભાઈએ પણ બીકના કારણે પરિવારનો સંપર્ક કર્યો ન હતો. ત્યારબાદ ભરતભાઈ ahmedabad જતા રહ્યા હતા. ત્યાં એક પ્રાઇવેટ બસમાં કંડક્ટર અને બસ ડ્રાઈવર તરીકે નોકરી શરૂ કરી બાદમાં લગ્ન કરી ahmedabadમાં સ્થાયી થઈ ગયો હતો. વર્ષ બે હજાર એકવીસમાં ભરતભાઈની એનડીપીએસ એક્ટના આરોપ હેઠળ ધરપકડ થતાં સુરતની લાજપોર સેન્ટ્રલ જેલમાં બંધ છે. હાલમાં જેલમાં ચાલતા હીરા ઉદ્યોગમાં હીરા ઘસવાની તાલીમ મેળવી એક કુશળ રત્ન કલાકાર તરીકેની કામગીરી કરી રહ્યો છે.
કેદી ભરતભાઈ હકમાભાઈ ચૌધરીના નાના ભાઈ દશરથભાઈ હકમાભાઈ ચૌધરીના વર્ષ બે હજાર સત્તરમાં ગુજરાત રાજ્ય જેલ વિભાગમાં જેલ સહાયક તરીકે ભરતી થયા અને હાલ ahmedabad મધ્યસ્થ જેલ ખાતે છેલ્લા એક વર્ષથી ઈ પ્રિઝન શાખામાં કામગીરી કરે છે. જેમણે ઈ પ્રિઝન પોર્ટલમાં ભરતભાઈ હકમાભાઈના નામથી જિજ્ઞાસાપૂર્વક સર્ચ કરતા તેમના મોટા ભાઈ લાજપોર મધ્યસ્થ જેલ સુરત ખાતે એનડીપીએસ એક્ટના આરોપ હેઠળ અંડર ટ્રાયલ કેદી તરીકે બંધ હોવાની માહિતી મળી હતી.
બે હજાર છમાં ઘરેથી વિકેટો પડી ગયો હતો. પછી ઘરે જવાનો કોઈ કોન્ટેક્ટ મેં કર્યો નહીં. પછી ahmedabad આવીને નોકરી કરી, કંડક્ટરી કરી, ડ્રાઇવિંગ કરી. પછી મારા એનડીપીએસનો કેસ લાગુ થયો બે હજાર એકવીસમાં, ચાર બે હજાર એકવીસ. પછી ત્યાંથી અહીંયા જેલમાં આવ્યો. જેલમાં આવીને સાહેબ પાસેથી મંજૂરી લીધી કે મારે હીરા શીખવા છે. સાહેબે મને મંજૂરી આપી દીધી. અહીંયા આવીને હીરા શીખી ગયો. પછી અત્યારે મારું કામ ચાલે છે. પરિવાર મળવા આવ્યું હતું, સત્તર વર્ષ પછી આવ્યું હતું. પપ્પાની બધા ફેમિલી આવ્યું હતું. એમને મળીને સાહેબે મળાવી દીધા. બહુ એમાં અહીંયા સાહેબે આવીને મુલાકાત આપી હતી. ઈ પ્રી ઈ પ્રિઝન દ્વારા મારો સગો ભાઈ દશરથભાઈ ચૌધરી, દશરથભાઈ અકમાભાઈ ચૌધરી પટેલ, મારાથી નાનો ભાઈ.
ભરતભાઈના પિતા, ભાઈ તથા અન્ય સગા સંબંધીઓ તાત્કાલિક સુરતની લાજપોર મધ્યસ્થ જેલ ખાતે રૂબરૂ મુલાકાત માટે આવ્યા હતા અને જેલ અધિક્ષકનો સંપર્ક કરી ભરતભાઈ સાથે રૂબરૂ મુલાકાત લેતા તમામ ભાવુક થઈ જતા જેલમાં હૃદયદ્રાવક દ્રશ્ય જોવા મળ્યા હતા. આમ ઈ પ્રિઝન પોર્ટલ મારફત એક પરિવારનું તેમના સગા સંબંધીઓ સાથે વર્ષો બાદ મિલન શક્ય બન્યું હતું. અને હા, આખા દેશમાં ગુજરાતની જેલ ઈ પોર્ટલ માટે જ્યાં બાજી મારી ગઈ છે અને પ્રથમ એવોર્ડ મેળવી લાવી છે, તેનું આ એક નાનું ઉદાહરણ બનીને સામે આવ્યું છે.